તો મિત્રો, આજકાલ ડ્રેગન કોન્ડોમ જે છે એ ખૂબ વધારે પ્રમાણમાં પોપ્યુલર થયા છે, બરાબર ને? તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત એ કરવાના છીએ કે જે આ ડ્રેગન કોન્ડોમ છે એ શું છે, બરાબર ને? એ શું નવું આવ્યું છે ભાઈ? તો મિત્રો, વિનંતી છે કે વિડીયો જે છે એ આખે આખો જોજો, કારણ કે વચ્ચેથી સ્કીપ કરી દેશો તો પછી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર સરળતાથી સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ વાત કરવા નહીં માંગે અને આ બધી વસ્તુઓનું નોલેજ લેવું ખૂબ જ આજના સમયમાં જરૂરી છે, બરાબર ને? તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલા તો આપણે વાત કરીએ કે આપણે જે નોર્મલ કોન્ડમ જે છે એ ઉપયોગમાં લઈએ છીએ ને, કે જે આપણે સંબંધ બાંધતી વખતે આપણે જ્યારે જરૂર હોય કોઈ પણ કોન્ડમની, તો પછી આપણે સંબંધ બાંધ્યા પહેલા આપણે ઓનલાઈન મંગાવી લેતા હોઈએ છીએ અથવા તો મેડિકલ સ્ટોર ઉપર જઈને કહેતા હોઈએ છીએ કે ભાઈ કોન્ડમ આપી દો. તો એ જે કોન્ડમ આપે છે, જે કોમન કોન્ડમ છે અને પ્રોટેક્શન સારું એવું આપે છે, તો તેને લેટેક્સના કોન્ડમ તરીકે ઓળખવામાં આવે છે, જે જનરલી માર્કેટની અંદર અથવા તો ઓનલાઈન આપણે મંગાવીએ છીએ અને મળે છે, બરાબર ને? અને મિત્રો, એ બધા નોર્મલ કોન્ડમ જે મળે છે લેટેક્સના, જે આપણે ડેઇલી બેઝ ઉપર સંબંધ બાંધતી વખતે યુઝ કરતા હોઈએ છીએ, તે મિત્રો રીયુઝેબલ નથી હોતા, એટલે કે યુઝ એન્ડ થ્રો વાળા હોય છે. એટલે કે એક વખત આપણે ઉપયોગમાં લીધું અને ત્યાર પછી આપણે ફેંકી દીધું, બરાબર ને? એટલે કે ડસ્ટબિનની અંદર ડિસ્કાર્ડ કરી દીધું. પરંતુ મિત્રો, અહીંયા ડ્રેગન કોન્ડોમ જે છે તેની તો વાત જ કંઈક અલગ છે. એટલે કે હું તમને જણાવી દઉં કે નોર્મલ કોન્ડોમ જે છે એ 40 થી 50 રૂપિયાના મળતા હોય છે. મેક્સિમમ 100 રૂપિયાનું એક કોન્ડોમ જે છે લેટેક્સનું એ તમને મળતું હોય છે સારી એવી કંપનીનું. પરંતુ અહીંયા ડ્રેગન કોન્ડોમની હું વાત કરું તો તે રીયુઝેબલ હોય છે, એટલે કે તેને તમે વારે વારે યુઝ કરી શકો છો, બરાબર ને? અને લાંબા સમય સુધી યુઝ કરી શકો છો, એટલા માટે તેની પ્રાઇસ પણ વધારે હોય છે, તે કોસ્ટલી હોય છે. એટલે કે તે 40, 50 અથવા તો 100 રૂપિયાનું તમને નહીં મળે. તેની પ્રાઇસ 800 થી માંડી 1000 રૂપિયા સુધી અથવા 1500 થી 2000 રૂપિયા સુધીનું પણ એક એક કોન્ડમ જે છે એ મળતું હોય છે. ડ્રેગન કોન્ડમની હું વાત કરું મિત્રો, તો એ બે પ્રકારના મટીરિયલના કોમનલી જોવા મળતા હોય છે. એટલે કે તે સિલિકોન પ્લાસ્ટિક મટીરિયલ જે છે તેના પણ બનેલા હોઈ શકે છે. આ ઉપરાંત એક જાડા રબર મટીરિયલના પણ બનેલા હોઈ શકે છે, બરાબર ને? હવે આ કોન્ડમ જે છે તેની ઉપર dot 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 જે છે એવા પ્રકારની ડિઝાઇન બનેલી હોય છે. જરૂરી નથી લાઈનો વાળી અથવા તો અલગ અલગ પ્રકારના અલગ અલગ શેપ વાળી ડિઝાઇન જે છે એ બનેલી હોય છે. એ એટલા માટે કારણ કે જ્યારે તમે સંબંધ બાંધવા માટે જશો ત્યારે સામેવાળી જે આપણી ફિમેલ પાર્ટનર છે તો તેના પ્રાઇવેટ પાર્ટ જે છે તેની અંદરની સરાઉન્ડિંગ સ્કિન જે છે, એટલે કે ચારે બાજુની ચામડી છે, તેની સાથે આ ડોટ વાળી ડિઝાઇન જે છે એ ઘસાશે અને જેના કારણે પ્લેઝર જે છે એ સૌથી વધારે પ્રમાણમાં સંબંધ બાંધતી વખતે તેને મળી શકે, એટલા માટે આ પ્રકારની ડિઝાઇન જે છે એ કોન્ડમ ઉપર બનાવવામાં આવે છે મિત્રો. આ ઉપરાંત હું તમને બીજી વસ્તુ જણાવી દઉં કે મેં તમને કીધું કે જે કોમન લેટેક્સના કોન્ડમ હોય છે, જે યુઝ એન્ડ થ્રો વાળા હોય છે, એટલે કે એક વખત ઉપયોગમાં લીધા પછી ફેંકી દઈએ છીએ આપણે, તો એ કેવું હોય છે કે આપણે વાપર્યા પછી આપણે તેને ડિસ્કાર્ડ કરી દેતા હોઈએ છીએ. પરંતુ ડ્રેગન કોન્ડમ જે છે, બરાબર ને, તે વારે વારે ઉપયોગમાં લેવામાં આવે છે. એટલા માટે અહીંયા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની જાય છે, ખૂબ જ મહત્વની વાત એ બની જાય છે કે આપણે એને પ્રોપર સ્ટેરિલાઇઝેશન કરીએ અથવા તો તેને પ્રોપર વોશ કરીએ યુઝ કર્યા પછી, બરાબર ને? એટલે કે હું તમને જણાવી દઉં કે તમારે ડ્રેગન કોન્ડમ જે છે એ ઉપયોગમાં લીધા પછી તમારે એનું અલગ એક બોક્સ રાખવાનું છે, તેની અંદર જ તમારે ગરમ પાણીથી પહેલા તો યુઝ કર્યા પછી ધોઈ નાખવાનું છે અને એવી રીતે વ્યવસ્થિત રીતે સ્ટેરિલાઇઝ કરવાનું છે કે તેની અંદર મિત્રો કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન બાકી ન બચે. અને ગરમ પાણીથી વ્યવસ્થિત રીતે ધોયા પછી અને તમારા હાથ પણ સાબુ જે છે તેના વડે સોપ વોટર અથવા તો સોપથી ધોયા પછી તમારે પ્રોપર એ ડ્રેગન કોન્ડમ જે છે તેને એક બોક્સ જે છે કે જે સ્પેશિયલ એના માટે જ હોય છે, તેની અંદર બીજી કોઈ પણ વસ્તુઓ મૂકવામાં ના આવે તો સારું, બરાબર ને? પ્રોપર ડ્રેગન કોન્ડમ માટે તૈયાર કરેલા બોક્સની અંદર જ તમારે ગરમ પાણીથી એ પ્રોપર ધોયા પછી અને તમારા હાથ ધોયા પછી તેને મૂકી દેવાનું છે. તમારે આવું કરવાનું છે, બરાબર ને? તો મિત્રો, જે નોર્મલ કોન્ડમ આવે છે લેટેક્સના કે જે આપણે યુઝ કર્યા પછી ફેંકી દઈએ છીએ, તો એ યુઝ કર્યા પછી આપણે ડિસ્કાર્ડ કરી દેતા હોવાને કારણે કોઈ પણ પ્રકારના એસટીડી એટલે કે સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ ડિસીઝીસ જે હોય છે, જેવા કે એચઆઈવી છે, એચસીવી છે, હિપેટાઇટિસ સી વાયરસ છે, આ ઉપરાંત કોરોના છે, આ ઉપરાંત ગોનોરિયા છે, સિફિલસ છે, બરાબર ને? આવા પ્રકારના જે જનનાંગોના ગંભીર પ્રકારના સંબંધ બાંધતી વખતે જે રોગો ફેલાય છે કે જે જિંદગીભર આપણે સહન કરવા પડે છે, અમુક રોગો હોય છે, બરાબર ને, ખૂબ જ પીડા આપે છે. તો પછી તમારી જિંદગી જે છે એ બરબાદ ના થાય એવું તમે ઈચ્છતા હોય તો પછી ડ્રેગન કોન્ડમ જે છે એને વારે વારે તમારે યુઝમાં લેવાનું હોવાને કારણે મેં કીધું એવી રીતે ગરમ પાણીથી સાફ કરીને પ્રોપર બોક્સની અંદર મૂકી અને તમારા હાથ પણ સાબુ પાણીથી ધોઈ લેવા. તો મિત્રો, નોર્મલ કોન્ડમની અંદર કેવું હોય છે કે ભાઈ આપણે તે યુઝ એન્ડ થ્રો હોય છે, એટલા માટે કોઈ પણ પ્રકારના આવા ગંભીર રોગો જે છે થવાના ચાન્સીસ ન હોવાને કારણે આપણને કોઈ પણ પ્રકારનો ડર અથવા તો ચિંતા નથી રહેતી. પરંતુ ડ્રેગન કોન્ડમની અંદર એવું નથી હોતું. તેની અંદર આવા પ્રકારના રોગો જો તમે તેને ઉપયોગમાં લીધા પછી વ્યવસ્થિત સાફ નહીં કરો અને તેની અંદર ઇન્ફેક્શન રહી ગયું તો પછી તમને આવા પ્રકારના રોગો જે છે એ થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. તો મિત્રો, અહીંયા વિનંતી કરું છું કે ભાઈ તમે સારી રીતે પ્રિકોશન્સ જાળવો અને ત્યાર પછી જ ડ્રેગન કોન્ડમ જે છે એ લેવાનું તમે વિચારો, બરાબર ને? જો તમારે પૂરતા પ્રમાણમાં પ્રિકોશન્સ જાળવવાની તમારામાં હેબિટ હોય, બરાબર ને, તમારી ઈચ્છા એવી હોય અને તમે પ્રોપર તેનું પાલન કરી શકતા હોય તો જ પછી ડ્રેગન કોન્ડોમ જે છે એ તમારે વાપરવું જોઈએ. ડ્રેગન કોન્ડોમ જે છે એ એના માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો, કે જેની લિંગની સાઇઝ ખૂબ જ નાની છે, બરાબર ને? કારણ કે આ કોન્ડોમ જે છે એ ખૂબ જ મોટું હોય છે, ખૂબ જ લાંબુ હોય છે, ખૂબ જ જાડું હોય છે અને જાડા રબર અથવા તો સિલિકોન પ્લાસ્ટિક મટીરિયલનું બનેલું હોય છે, કે જેના કારણે સાઇઝ બાબતે તમને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નહીં આવે. નોર્મલ કોન્ડોમ જે છે એ પતલા રબરના, લેટેક્સ રબરના બનેલા હોય છે, કે જેના કારણે એ તમે લિંગ ઉપર પહેરશો પણ તો પણ તમારી લિંગની સાઇઝ હશે એટલી જ સાઇઝ જે છે કોન્ડોમ પહેર્યા પછી પણ તમને લાગશે, મહેસૂસ થશે, બરાબર ને? પરંતુ ડ્રેગન કોન્ડોમ સાથે મિત્રો આવું નથી, કારણ કે તમારો લિંગ જે છે એ ઊભો થયા પછી ખાલી 2 થી 3 ઇંચનો હશે અને ત્યાર પછી જો તમે તેના ઉપર ડ્રેગન કોન્ડોમ પહેર્યું તો ડ્રેગન કોન્ડોમની જ ખુદ જે છે એવા પ્રકારના મટીરિયલનું બનેલું છે કે જેની થિકનેસ જે છે, જાડાઈ ખૂબ જ વધારે હોય છે. તો જેના કારણે તમે જો તમારો લિંગ ઊભો થયા પછી 2 થી 3 ઇંચનો હશે અને ઉપર ડ્રેગન કોન્ડોમ તમે પહેર્યું તો ડ્રેગન કોન્ડોમની જાડાઈના કારણે ડ્રેગન કોન્ડોમ પહેર્યા પછી તમને એમ લાગશે કે મારો લિંગ જે છે એ 5 થી 6 ઇંચનો થઈ ગયો છે, બરાબર ને? તો મિત્રો છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના નોલેજેબલ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જે છે એ બેક ટુ બેક આ ચેનલ ઉપર જોવા માટે તમે વાટ શેની જોવો છો યાર? હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો, કારણ કે આવી ચેનલ તમને આખા યુટ્યુબ ઉપર ક્યાંય નહીં મળે, બરાબર ને? કારણ કે આ બધા ટોપિક ઉપર કોઈ જ સરળતાથી ખુલ્લેથી વાત કરવા નથી માંગતું, કે જે જાણવું અને સમજવું આજના સમયની અંદર ખૂબ જ વધારે ઇમ્પોર્ટન્ટ અને મહત્વનું છે, બરાબર ને? તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.